સુરતમાં પોલીસના સઘન પેટ્રોલિંગ વચ્ચે ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે શહેરમાં મોટા વરાછા વિસ્તારની એક સોસાયટીમાં તસ્કરોએ મકાનમાં ઘૂસીને 6.85 લાખના દાગીનાનો હાથ ફેરો કર્યાની ઘટનાથી ચકચાર મચી જવા પામી હતી. ચોરી કરીને ફરાર થયેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. આ ઘટના બાદ ઉત્રાણ પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચનો કાફલો તપાસમાં જોડાઈ ગયો હતો. ઉનાળાની સિઝનમાં ગરમીને કારણે લોકો રાત્રે મકાનના ધાબા પર સુવા જતા હોય છે, ત્યારે સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં હરિઓમનગર સોસાયટીમાં રહેતા દવે દંપતી ગરમીને કારણે ધાબા પર સુવા માટે ગયા હતા. મોડી રાતે તસ્કરો મકાનમાં ઘૂસ્યા હતા અને 6.85 લાખની કિંમતના 22 તોલાના ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતા. રાત્રે ધાબા પર સૂઈ ગયેલા દંપતીને સવારે પોતાના ઘરમાં ચોરી થઈ હોવાની જાણ થતાં જ તેમણે પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોને ઝડપી લેવા માટે તપાસ હાથ ધરી છે.